નમસ્તે મિત્રો, સ્વાગત છે sangita ki soch ચેનલમાં. તો આજના વિડીયોમાં વાત કરીશું એક દીકરો અને તેની માની. તો આ દીકરાની મા હતી તે ભગવાન શ્રી કૃષ્ણની પરમ ભક્ત હતી અને રોજ સવારે શ્રી કૃષ્ણના મંદિરે દર્શન કરવા જતી અને પૂજા અર્ચના પણ કરતી અને દિવસ દરમિયાન શ્રી કૃષ્ણના નામનું રટણ તેના મોઢે હતું. તો એકવાર બન્યું એવું કે તેનો દીકરો છત ઉપર રમતા રમતા નીચે પડી ગયો અને આ છોકરાને પડ પડેલો જોઈ અને તે સ્ત્રી પોતાના હાથમાં ઊંચકી અને દોડી લઈ અને હોસ્પિટલ. તો તેના પડવાથી એનું ઘણું બધું લોહી વહી ગયેલું. તો દીકરાની સારવાર ચાલતી હતી. એ સમયે હોસ્પિટલમાં એ લોબીમાં બેઠેલી હતી અને બેઠા બેઠા વિચાર કરતી હતી કે હું ભગવાન શ્રી કૃષ્ણના નામનું રટણ કરું છું, રોજ પૂજા અર્ચના કરું છું, છતાં પણ ભગવાન મારા દીકરાને આજે પડતો બચાવી શક્યા નહીં અને એનું ઘણું બધું લોહી વહી ગયું. તો આ મારા ભગવાન શ્રી કૃષ્ણના નામનું જપ જપવાનું કોઈ મતલબ રહેતો નથી, કારણ કે ભગવાન મારી શરણે મારા દીકરાને બચાવી શક્યા નહીં પડતો અને દીકરાની વારે આવ્યા નહીં. તો આજથી હું ભગવાન શ્રી કૃષ્ણના નામનું જપ જપવાનું બંધ કરી દઈશ. એવા વિચારો એના મગજમાં ચાલતા હતા. એવામાં જ એ હોસ્પિટલની લોબીમાં એક ટીવી હતું અને ટીવી ચાલી રહ્યું હતું અને એમાં એક પ્રવચન ચાલી રહ્યું હતું અને એ સમયે પ્રવચનના એ શબ્દો હતા કે જે કઈ ઘટના આપણી સાથે બનતી હોય તો કોઈ ખરાબ ઘટના અથવા દુર્ઘટના, કોઈ એવી સમસ્યા આવી પડે તો ભગવાન તેને અટકાવી તો શકતા નથી, પણ એ દુઃખમાંથી, એ સમસ્યામાંથી બહાર નીકળવા નીકળવાનો રસ્તો તો અચૂક કરતા હોય છે. કે કોઈ સમસ્યા આવી પડી હોય તો તેનું નિવારણ ભગવાન પોતે કરતા જ હોય છે. તો આ શબ્દો આ સ્ત્રીએ સાંભળ્યા અને દિવસ દરમિયાન જે ઘટનાઓ ઘટી હતી એ વિચારવા લાગી. તો એને થયું કે એના આંગણામાં મોટા મોટા પથ્થરો પડ્યા હતા, તો એને ગઈકાલે જ એને હટાવ્યા હતા. તો એને થયું કે જો આ કદાચ પથ્થરો આજે આંગણામાં પડ્યા હોત અને છોકરો આ પથ્થર પર પડ્યો હોત તો કદાચ એનું બચવું મુશ્કેલ થઈ પડત. તો એને વિચાર આવ્યો કે જે કંઈ થયું એ સારું થયું. પછી બીજો વિચાર આવ્યો કે જે સમયે એનો છોકરો ઉપરથી નીચે પડ્યો એ સમય બપોરનો હતો અને હોસ્પિટલમાં આવી એ સમયે કદાચ ડૉક્ટર હાજર હોવાનો સમય રહેતો જ નહીં, બપોરના સમયે ડૉક્ટર હાજર હોતા જ નહીં, પણ આજે ત્રણ વાગ્યા સુધી હોસ્પિટલમાં ડૉક્ટર હાજર હતા. તો એનું કારણ શું? તો એને એ પણ સમજાયું. પછી એ પણ એને સમજાયું કે નજીકના સમયમાં જ એનું પેટનું ઓપરેશન થયેલું અને એના કારણે એ કંઈ વજન ઉચકતી ન હતી.
અને એવું કંઈ પણ કામ કરતી ન હતી, પણ આજે આ છોકરો પડ્યો અને આ છોકરાનું વજન ઊંચકી અને દોડી અને હોસ્પિટલમાં આવી ગઈ. તો એ સમસ્યાના નિવારણનું કારણ શું? તો આ બધા સવાલોના જવાબ એને મળી ગયા અને એને સમજાયું કે ના, ભગવાન હંમેશા આપણી સાથે જ રહેતા હોય છે. કંઈ થતું અટકાવી તો શકતા નથી, પણ એમાંથી બહાર તો આપણને નીકળવાનો માર્ગ ભગવાન જ કાઢતા હોય છે. તો મિત્રો, આપણા જીવનમાં પણ આવું જ થતું હોય. ઘણીવાર કોઈ સમસ્યા આવી જાય, ઘણીવાર કોઈ દુઃખ આવી જાય, તો આપણે સીધા પહોંચી જઈએ ભગવાનની વાર્તાલાપમાં કે આપણે ભગવાનનું ભક્ત છીએ, ભગવાનને આમ કરીએ છીએ. લોકો કહેતા હોય છે કે ભગવાન હોય તો આમ થાય, આમ થાય, તો આપણી મદદે તો ભગવાન આવતા જ નથી. તો આપણી સાથે પણ આવું થતું હોય, એ કંઈ સમસ્યા હોય, કંઈ દુઃખ આવી પડે તો તેને અટકાવી શકતા નથી, પણ એમાંથી નીકળવાનો માર્ગ એ શોધી જ આપતા હોય છે. બસ આપણે ખાલી સમજવાની જ જરૂર હોય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરવો અને આવી અવનવી મોટિવેશન વાર્તા સાંભળવા મારી આ ચેનલ સંગીતા કી સોચને જરૂરથી સબસ્ક્રાઈબ કરી. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી વાર્તા સાથે.